વિવાન.
હા વિવાન.
સગુણાબા કેમ એટલા બધા રડે છે?
વિવાન, વિદાયની વેળા હોય, મયરની માયા મેલી દીકરી સાસરે જાતી હોય તો રોય તો ખરી ને વિવાન.
લે, એમાં રોવાનું શેનું હોય? મેં ત્રણ ત્રણ દીકરીઓ વડાવ્યું, પણ મારે કોઈ દી દીકરીઓ ન રોવે. કંઈક કંઈક જમાયું ખૂણામાં બેઠા બેઠા રોઈ લે.
એ તો તમને જોયા પછી લાગતું હતું તમારી દીકરી રોય જ નહીં વિવાન.
અને એમાં રોવાનું શેનું આવે? હું એ તમને એમ કહું, 20-20 વર્ષમાં તમને ઘેર કાઢ્યા અને પછી સાસરિયામાં જવાનો વારો આવે એટલે રડવાનું હોય?
વિવાન.
હા.
મારી દીકરી તો વાલનો દરિયો છે વિવાન.
ઓહો, તમારી દીકરી વાલનો દરિયો ને અમારા પ્રતાપભાઈ હું કઈ લોખંડનો હરિયો હતો?
વિવાન.
હા.
અમારી શેરીમાં કેવી વાતો થાય?
કેવી વાતો થાય?
કે સગુણાને હાહુ તો કૌશલ્યા છે.
કૌશલ્યા જ છું. તમારી દીકરીને સીતા થઈને રહેતા આવડે તો હું કૌશલ્યા જ છું વિવાન.
આમાં તમને જોયા પછી કૌશલ્યા જેવું કઈ લાગતું જ નથી વિવાન.
તો તમને શું લાગે?
અસલ કઈ કઈ મંથરા ઉતરાવે ને એવું લાગે વિવાન.
કઈ કઈ મંથરા? તમારી દીકરી જેવા રહે એવી હું રહીશ. અને વિવાન, તમારી દીકરી મારા રજવાડામાં આવે એટલે વહુ થઈને રહે તો હું રાજી ખુશીથી સાસુમાં થઈને રહીશ. અને જો વિવાન ગોપી વહુ થવાની કોશિશ કરી તો પછી કોકિલાબેન મોદી થતા જરાય વાર નહીં લાગે.
આવું ન કરતા વિવાન.
હા એમ તો તમારી દીકરીને કહેજો હરખા રે, સમજ્યા? અને તમારી દીકરીને ક્યાં દુઃખના ડુંગર ફાટી જાય, એને સોનાની સાંકળ અને રૂપાની પાઇપ ત્યાં આવીને ખાલી ઈચરું ઈચરું ઝૂલવાનું છે.
આમાં તમને જોયા પછી એવું લાગતું નથી કે મારી દીકરીનો વારો આવશે ઝૂલવાનો વિવાન.
તમારી દીકરી ત્યાં આવીને ઝૂલવાનું છે બાપા. લીલા લેરસ છે, એને હોનાની હાકળ છે, કોઈ મજા નહીં. અને ત્યાં આવીને હું આવવા તો જો ને પછી તમારી દીકરી કેવા થઈ જાય તમે જોજો. આવા હુકાઈ ગલ છે ને, હજી આનથી થોડાક હજી વધારે હુકાઈ ગલ ન થઈ જાય તો મને કહેજો.
જવન વેવાણ તમારો અસલ રૂપ આઈને બતાવી દીધું ને વેવાણ.
એવું ન હોય, અટાણની દીકરીઓને બે શબ્દ કેવા પડે, નકર 80-80 વર્ષ થાય તો આથી કપડા ધોવાના વારા આવે. પૂછો માર ફઈ જે હાહુ જો બેઠા ખોડું છે.
એ તો વેવાણ તમારા જેવા હોય ફૈજી હાવ તો 80 વર્ષે પણ આવ્યો વારા.
હા શું કેજો ફઈ, 80 વર્ષ થાય તો પછી અટાણની વહુ કઈ કામ કરે? બધું કરે. મારી વહુ એ કઈ નથી કરતી બા, એવું છે. તો તમારી વહુ ડાયું. હા તો તમારે વહુ જેવી અમારી દીકરી અમારે વહુ હોય તો સારું. તો પછી હા. અને વેવાણ.
હા વિવાન.
હું ખાલી બહારથી બોલું એટલી જો, બાકી મારા પેટમાં જરાય પાપ નથી, અંદરથી તો પોચી પોચી રૂના ગાબા જેવી.
આવાજ રેજો વેવાણ.
હા એમ ખાલી આમે આમે તમે જોજો, જે બોલકું માણા હોય ને એના પેટમાં પાપ ન હોય, એ મોઢે કહી દે જે હોય એ સાચું. અને ઓલું મીંઢું હોય ને એ બેઠું બેઠું કેટલાયના ઘર ભંગવી નાખે.
એ હાચી વાત વેવાણ.
તો પછી અને જે માણા બોલકું હોય ને એના પેટમાં પાપ ન હોય, સાચું કે ખોટું?
હાચી વાત વેવાણ.
તો પછી અને વેવાણ કરિયાવરમાં શું શું દેવાના?
કરિયાવરમાં વેવાણ તમારે કાંઈ બોલવું જ નહીં પડે, ગાડા ભરાઈ ભરાઈને કરિયાવર દેવાનો છે વેવાણ.
આથી કાંઈ વાંધો નહીં, જે કાંઈ દો એ તમારી દીકરીને જ વાપરવાનું છે. મારે ક્યાં ને માથે ભેગું લેતું જવું હે બા? તો પછી
વેવાણ તમને પણ કરિયાવર તમને જ દેવાનો છે વેવાણ.
મારે કાંઈ નથી જોતું, મારે મારી ગઈઢી હાહુનો પટારો કરિયાવરનો આખો એમનેમ ભર્યો.
કેમ વાપરતા નથી વેવાણ?
લે મારે હાહુ વૈયા જા તેદુનું કાંઈ મેં ખોલ્યો જ નથી પટારો.
કેમ તમારા હાહુ વયા ગયા વેવાણ?
મારા હાહુને મેં કાઢી મૂક્યા.
કેમ?
બહુ નડતા. પછી શું કરવું? વેવાણો તમે જવા દો, અમારા હાહુનો તો ઘરમાં હાવ ઉપાડો એટલે હું એકની એક વહુ અને ઘરનો બધો રજવાડાનો કારોબાર મારી માથે. પછી મારે એકલીને કેટલું ફૂગવું કયો જીની કાયમનું કંકા શું બાનું મારે હાંભળ્યા જ કરવું. પછી એક દી ખીચડીને વેવાણ તે બા કે મારે વહુ બટા મારે ખીચડી ખાવી, તે હારીથી ઢીલી ખીચડી બનાવી દીધી બાને અને રાતે બે ટીકડા ભેગા નાખી દીધા. હું કહું લ્યો બા ખીચડી ખાઈને હુઈ જાવ. હું તો હવારે પૂજા કરવાના ટાણે છું ને તે બાને ઉઠાડવા ગયો વેવાણ. હું કહું બા એ બા, તા તો બાના બુડબુડિયા બોલી ગયા. હું કહું હારું છું ગંગા નાયલા.
આવું કરાય વેવાણ?
પછી એનો એ મારા હાહુનો બધો કરિયાવર મારે એમનેમ પડ્યો. હે
એવું છે વેવાણ?
તો પછી
વેવાણ તમે આવા ત્યારના ઉતારે ગયા નથી, ચા પાણી પીધા નથી, જેમાં નથી, આવા ત્યારના માંડવે નકરા નાસો વેવાણ.
હા પણ મને કાંઈ ઘટવા જ નથી દીધું આજ.
કાંઈ સમજાણું નહીં વેવાણ.
પછી મારે કાંઈ જરૂર જ નથી. પછી ચા પાણી જમવાનું સારા બધી સુવિધા હારામાં હારી છે વેવાણ. પછી મારે શું કેવું તમને કયો? હે નકર તો તમને ખબર ને હું જેવું નબળું હોય એવું મોઢે કહી દઉં. હે હા તો પછી તમને તો ખબર જ છે વેવાણ. અને વેવાણ ચૂપ થઈ જા, આટલું બધું રડવાનું હોય ખબર નથી પડતી?
વેવાણ આટલી બધી રાડું પાડોમાં વેવાણ.
હા કેમ?
તમે તો આઈને મારી દીકરીને રોવરાવી દીધી વેવાણ.
ઓહો તમારી દીકરી બહુ રડી રડીને અડધા થઈ ગયા. હે તમે કયો રડાવી રડાવીને અડધા કરી દીધા. આમાં આમે શું વધ્યું છે? હે વેવાણ અડધા જ છે તમારી દીકરી. અને વેવાણ કરિયાવરમાં કબાટ દીધો, સોફા સેટ, પછી વોશિંગ મશીન.
હા વેવાણ, બધી વસ્તુ આપી છે વેવાણ. હા વેવાણ,
એમાં શું છે, હું કપડાં ધોઈ ધોઈને અમારા રજવાડાનો કેવડું મોટું તમને તો ખબર છે. પછી મારે હાથે કેટલાક ધોવા, એટલે વોશિંગ મશીન દેજો.
બધી વસ્તુ આપી છે વેવાણ.
અને તમારી દીકરીને કહેજો કે રજવાડામાં કેવી રીતના રહેવાનું, પાણી માગું તો દૂધનો ગ્લાસ હાજર થવો જોઈએ.
હા વેવાણ.
અને એમાંય ઘરનું બધું કામકાજ હે કરતા નવરા છા હોય ને વેવાણ, તો મારા રૂમમાં આવીને મારા પગું દબાવવા જોઈએ.
એ તો દબાવ છે વેવાણ.
હા એમ. અને વેવાણ કરિયાવાનું બધું દઈ દીધું ને? એલઈડી ટીવી મૂક્યું તો રિમોટ નહીં મોકલતા.
હા વેવાણ. હા વેવાણ. કેમ વિવાન? રિમોટ તો આરે હોય ને વિવાન.
રિમોટની જરૂર જ નથી.
કેમ વિવાન?
રિમોટ જેવી તો હું શું ઘેરે, હું ટીવી સામે જાઉં એટલે ઓટોમેટિક ચેનલ બદલવા મળે.
કઈ રીતે? હા એ હાચી વાત કરે.
મારે જે પરબારું જોવું હોય ને એ ટીવી સામે હું ઊભી જાઉં એટલે આવી જાય. પછી રિમોટની ક્યાં જરૂર પડે?
એ હાચી વાત વેવાણ.
તો પછી અને વિમાન ભેગીમાં કેટલા જણા આવશો?
કેમ ફર નથી વિવાન?
લે ફરીની વાત કરો છો?
તો કેમ આવું પૂછો વિવાન?
એવું નથી, તમે તમારા કરતા તો અમારું રજવાડું ક્યાંય ઊંચું વેવાણ.
હશે વિવાન.
તો પછી અને હું એમ પૂછું છું તમને કે તમે અમને હિસાબ આપો કે અમે એટલા માણસા લાવશું તો અમારે રસોડાની ઉપાધિ નહીં ને.
તમે આવ્યા છો નહીં ડબલ આવવાના છે વિવાન.
કાંઈ વાંધો નહીં, હાલ્યા આવજો. તમ તારે ભૂખ નથી, હોઈ ગયા હોય એને ઉઠાડીને લઈ આવજો. હું કહું?
બધીને લાવવાના છે વિવાન.
હા તો વાંધો નહીં. અને વેવાણ આપણે એમાંય 20-20 વર્ષથી વેરી હે, અને આજ આપણે વેવાણું થયું.
હા વિવાન.
આજ મને ત્યાં અહીં હરખ નથી માતો.
એ વિવાન, તમે આવ્યા ત્યારના બધીની ઓળખાણ અપાવી.
હા વિવાન, હા
આ ઓલા હા થાંભલીએ ઊભા ને એ છોકરાને કઈ ઓળખાણ ન અપાવી. હા
એ અમારા ભાઈનો દીકરો છે. હા
ઓલા આદપ વાળીને ઊભા એને કહો.
હા. અને મારા બેન ગંગાનો દીકરો તમે જોયો?
નહીં વિવાન.
જખોડામાં બેહો જોયો? એ મારા બેન ગંગા છે ને લાઇટકી, એનો દીકરો છે.
હા હા
હા જો એને કેવો એટલો લાઇટકો છે, પણ ડાયો છે હો વિવાહ.
હા વિવાન,
હા મારી માથે આવ્યો હતો ને પૈસા ઉડાડવા, મને કે માસી ડિસ્કો કર ડિસ્કો.
કઈ વાંધો નહીં વિવાન.
હારું વેવાણ, જાજી વાતોના ગાડા ભરાય. અને અમારા છેટો પલો તમને તો ખબર છે, તો પછી 100 કિલોમીટર થઈ જાય વેવાણ, જાજુ નહીં.
શેટાની વાતો છે વિવાન.
એટલે જાજા કરીને જય શ્રી કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ વિવાન. આવજો વિવાન.
અને લ્યો હજી એકવાર આપણે પાછું કેટલા વર્ષે ભેગ્યું છે, લ્યો હજી જય સ્વામિનારાયણ. હજી એકવાર લ્યો ને જય હનુમાન દાદા.
આવજો વિવાન.
જવાનું મન ન થતું, લ્યો જય શીતળાઈ માં.
તો રોકાઈ જાઓ વિવાન.
એવું નથી વેવાણ, આપણે 20-20 વર્ષથી વેરી થયા હે. તો પછી લ્યો ને હજી એકવાર જય બજરંગ બલી.
હા વિવાન.
એ વેવાણ.
હા વેવાણ.
તમે જય શ્રી કૃષ્ણ કીધા, જય સ્વામિનારાયણ કીધા, જય બજરંગબલી કીધા, એટલા બધી પંથ કોણ પાળે છે તમારે?
તમારે વેવાય.
બધાય પંથ?
બધા.
ને તમે?
અને વેવાણ, હું તમને કહેતા ભૂલી ગઈ કે તમારે જાત્રા કરવા આવવું?
હું? ના વેવાણ, તમે જવાના છો?
હા, અમારા હવે આ લગ્નનું બધું પૂરું થયું, હવે હું ને તમારા વેવાય જાત્રા કરવા જવાના છે.
ગિરનાર ચડવા જવાના છો વેવાણ?
ગિરનાર હું સડી નથી શકતી.
કેમ?
ગિરનાર સડી આવી હું એકવાર.
હા.
પણ એ તમારે વેવાય નથી સડી શકતા આવે.
તો હવે તો લિફ્ટની સુવિધા થઈ ગઈ છે વેવાણ.
અહીં ગુજરાત બારું જાવું અમારે, જો અયોધ્યા જવું છે, પછી કાશી જવું, પછી ગોકુળ મથુરા જવું અને કેદારનાથ બદ્રીનાથ અને છેલ્લું અમે તિરુપતિ બાલાજી રાખ્યું.
હા વેવાણ, એ તો છેલ્લે જ રાખવું પડે, કેમ કે ના મુંડન કરાવવું પડે ને વેવાણ.
તે હું તમને મુંડન કરાવું એવી લાગુ?
હા વેવાણ, ના તો કરાવવું પડે વેવાણ.
હું ન કરાવું, તમારા વેવાય શું કામ ના હોય?
પણ તમે કરાવી નાખજો વેવાણ.
ના ના વેવા,
તો જાત્રા પૂગે વેવાણ.
એવું કઈ ન હોય, હું તો છેટેથી હનુમાનજી મહારાજને દર્શન કરી લઉં. હારું વેવાણ.
કઈ વાંધો નહીં.
હજી એક વાર લ્યો. જય ભૂતળા બાપા. અને મમ્મી દીકરી ઓસુરડજો બટાઓ હો, તમને કહું, ઘેરે આવો, કામ કેટલું બાકી છે હજી. આ લગ્ન પ્રસંગનું કામ બધું એમને પડ્યું છે.